બોડેલીમાં ગણેશોત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, પરંતુ આ વખતે શ્રીજીની પ્રતિમા વેચતા વેપારીઓ ભારે મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે છોટાઉદેપુર જિલ્લામાં તૂટેલા પુલો, બંધ થયેલા રસ્તાઓને કારણે ગ્રાહકો શ્રીજી પ્રતિમા લેવા પહોંચી શકતા નથી. જય હિન્દ. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. છોટાઉદેપુર જિલ્લાના આંતરિક વિસ્તારો ઉપરાંત બોડેલીમાં મધ્યપ્રદેશ વિસ્તારમાંથી પણ દર વર્ષે ગણેશોત્સવના આયોજકો દ્વારા બોડેલી આવીને શ્રીજીની પ્રતિમાઓ ખરીદતા હોય છે, પરંતુ આ વર્ષે ભારેજ નદી પરનો પુલ તૂટી જવો, ડાયવર્ઝન ધોવાઈ જવું અને અન્ય પુલો પણ ભારે વાહન વ્યવહાર માટે બંધ કરાતા વેપારીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભાદરવા સુદ ચોથ એટલે કે 27મી ઓગસ્ટથી ગણપતિ દાદાનો મહોત્સવ શરૂ થવાનો છે. બોડેલીના છોટાઉદેપુર રોડ ઉપર દર વર્ષે મોટા પાયે પંડાલોને સજાવીને પ્રતિમાનું વેચાણ કરવામાં આવે છે. અહીંથી છોટાઉદેપુર, નસવાડી, કવાંટથી લઈ છેક મધ્યપ્રદેશ સુધીના આયોજકો પ્રતિમાઓ ખરીદી કરવા માટે આવતા હોય છે, પરંતુ આ વર્ષે ગ્રાહકોની સંખ્યા ઘટતા વેપારીઓએ લગાવેલા પંડાલો ખાલી દેખાવા લાગ્યા છે. સામાન્ય રીતે 15થી 20 દિવસ પહેલાં જ પ્રતિમાઓ બુક થવા માંડતી હોય છે, પરંતુ પુલ બંધ થવાના કારણે પ્રતિમા લેવા માટે આયોજકો પહોંચી શકતા નથી, કેમ કે તેમને દ્વિધા છે કે પ્રતિમાને પોતાના નિજ પંડાલ સુધી કેવી રીતે પહોંચાડવી. ત્યારે વેપારીઓ હાલ ગ્રાહકોની રાહ જોઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા રસ્તા અને પુલોની સમસ્યા ક્યારે હલ કરવામાં આવે છે, જેને લઈને વેપારીઓને રાહત મળે, જેથી ગણેશોત્સવમાં પરંપરાગત રીતે શ્રદ્ધાળુઓ શ્રીજી પ્રતિમાનું સ્થાપન કરી શકે.
આવી ગયા તમે, હવે સાહેબને મોકલું તો એ.
એ ટુકડો માર્યો ને પિન્ટુ અંકિત, હવે ડાયરેક્ટ એમ જ ગોઠવવાનું જ હોય.
અમે ગણપતિની મૂર્તિનો વર્ષોથી ધંધો કરીએ છીએ અને એમાં અડધા ફૂટથી માંડીને 6 ફૂટ સુધીની મૂર્તિ હોય છે અમારી પાસે. અને એક મૂર્તિની કિંમત આમ દેખવા જઈએ તો 151થી શરૂ થાય અને 11,000 સુધીની મૂર્તિ અમે વેચીએ છીએ. એ મોટાભાગે પીઓપી કરતાં માટીની મૂર્તિનું વેચાણ વધારે થાય છે, પણ ભવિષ્યમાં એવું લાગે કે ઇકો ફ્રેન્ડલી લોકો અપનાવે એવું અમે બી ઈચ્છીએ છીએ.
માટીની મૂર્તિનો શું ભાવ છે તમારી અહીંયા?
માટીની મૂર્તિ અમારે ત્યાં 1100થી માંડીને 3500 સુધીની છે. અને આમ તો 7000 લગીન બી વેચે છે, પણ એટલી અહીંયા ગામડું છે એટલે ગામડાના હિસાબે બહુ ખરીદી ઓછી કરે છે, પણ તે છતાં ચાલે છે.
શું નામ તમારું?
નૈનેશ પ્રજાપતિ, જબુગામ, તોરલ હોટલની બાજુમાં, બોડેલી.